ભાઈ બોરદેવી બહુ ભીડ છે અત્યારે, ટ્રાફિક થઈ ગયો છે.
ભાઈ ધીરે હલો, ધક્કા મારો માં.
ચિત્તાજીનો ડુંગર.
હવે ધીમે ધીમે જાય છે, નળ પાણીની ઘોડી આવેલ છે ને તે બાજુ. મારી પાછળ છે તે મહાકાળી માતાજીનું આ પ્રાચીન મંદિર છે, જે તમે માળવેલો ચડો પછી જ્યારે ઉતરતા હોય ને ત્યારે તે નજીકમાં જ આવતું હોય છે. અહીં છે ને અલગ અલગ વેશ ધારણ કરેલા નાના નાના બાળકો જોવા મળે છે, જે ભગવાનના કપડાં પહેરીને આ લીલી પરિક્રમાનો આનંદ માણતા હોય છે. આ હનુમાનજી, આમ જોવો તો, જો નાના નાના હનુમાનજી છે. અત્યારે અમે માળવેલો ચડી રહ્યા છીએ. અત્યારે રાત્રિના આઠ ને દસ થઈ છે. ધીમે ધીમે માળવેલા તરફ જઈ રહ્યા છીએ ઉપરની બાજુ. જય ગિરનારી, જય ગિરનારી. અત્યારે અમે જઈ રહ્યા છીએ મહાકાળી માતાજીની પ્રાચીન જગ્યા છે ને તે તરફ. આ જુઓ, અમારી પાછળ અમારો સંઘ પણ આવી રહ્યો છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ઓલમોસ્ટ જે માળવેલો હતો ને તે માળવેલો અમે પેલા ચડ્યા, જે રાત્રિ હતો ને રાત્રિમાં વિડીયોગ્રાફી નથી થઈ શકી.
જઈ રહી
અત્યારે દિવસ થઈ ગયો છે ને જે મહાકાળી માતાજીની જે પ્રાચીન જગ્યા છે ને તો અમે તે જગ્યાની નજીક આવી ગયા છીએ ને અત્યારે મહાકાળી માતાજીના મંદિરે જઈશું અને તે જગ્યાના છે ને અમે દર્શન પણ કરીશું. આજે મારી પાછળ છે તે મહાકાળી માતાજીનું આ પ્રાચીન મંદિર છે, જે તમે માળવેલો ચડો પછી જ્યારે ઉતરતા હોય ને ત્યારે તે નજીકમાં જ આવતું હોય છે. કાળી માતાજીનું મંદિર જે છે ને તે જગ્યાથી અમે હવે સીધા આગળની તરફ જઈએ છીએ કે જે સીતાજીના ટીલડીવાળો ડુંગરો છે ને તે બાજુ. પાછળ જોવો, મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે ને આ લીલી પરિક્રમા છે ને તેનો આનંદ પણ માણે છે.
હાથે છે હું સાથે છે મારા વાલા. પાંચ આંગળનું દાન કરતા જાઓ મારા વાલા.
જય માતાજી.
જય માતાજી.
આ ડુંગર ઉપર છે ને વન્ય પ્રાણી જોવા મળે છે. અત્યારે જોવો નીચેથી સીધા શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે અને સીધા તે ઉપરના ડુંગર છે ને તે બાજુ જઈ રહ્યા છે. અહીં છે ને અલગ અલગ વેશ ધારણ કરેલા નાના નાના બાળકો જોવા મળે છે, જે ભગવાનના કપડાં પહેરીને આ લીલી પરિક્રમાનો આનંદ માણતા હોય છે. આ હનુમાનજી, આમ જોવો તો, જો નાના નાના હનુમાનજી છે.
નાના નાના હનુમાન.
અત્યારે ચા તૈયાર થઈ રહી છે. શ્રદ્ધાળુઓ અહીંથી જો નીકળી રહ્યા છે, સીધા જઈ રહ્યા છે. કાકા તો અહીંયા આરામ કરે છે, ઘડી થાકી ગયા લાગે. અમારો જે સંઘ છે ને અત્યારે જોવો છો નાસ્તો કરી રહ્યો પાછળ તરફ. અહીં જો ચા પણ બની રહી છે. લોકો અત્યારે અમે જે ડુંગરો ચડી છે ને તે ડુંગરાનું નામ છે સીતાજીનો ટીલડીવાળો ડુંગરો.
લીલડી વાળો ડુંગરો.
ઓલમોસ્ટ અમે સિત્તેર પંચોતેર ટકા તો ચડી લીધો છે, પણ થોડોક જ બાકી છે.
હાલો હાલો દોડી ચડીએ.
તો ચડવામાં થોડીક તકલીફ પડે છે, કારણ કે
લફરે છે બહુ પગ.
સાથે બેગ છે એટલે ચડવામાં થોડીક તકલીફ પડે, એટલે ધીમે ધીમે છે ને ઉપર ચડીએ. ઓલમોસ્ટ બસ થોડુંક જ બાકી છે. આજે સીતાજીના ટીલડીનો ડુંગર છે ને તેને ચડવામાં બસ થોડુંક જ નજીક છે, પણ થોડુંક ચડવામાં તકલીફ પડે છે. આ સીતાજીનો જે ટીલડીવાળો ડુંગરો છે ને આ ડુંગરો ચડવામાં બહુ તકલીફ પડે, કારણ કે ઊંચામાં ઊંચી જે ઘોડી છે ને તે આ છે. આ સીતાજીનો ટીલડીવાળો જે ડુંગરો છે ને તે ચડવામાં બહુ તકલીફ પડે. તો બસ થોડો સમય કાઢ્યા બાદ અમે ઓલમોસ્ટ ચાર કલાક થઈ આ ડુંગરા ચડતા. ધીમે ધીમે ચડીને અમે સીધા આવી ગયા છીએ ટોચ ઉપર. જોવો છો પાછળ છે ને, જોવો છો ઉપર જોવો. આ જે ડુંગરો છે ને તે સીતાજીના ટીલડીવાળો ડુંગરો છે ને આ લાસ્ટ જે છે ને ટ્રેકિંગ પોઈન્ટ છે, આની પછીનો કોઈ પડાવ હોતો નથી. આ પાછળનો જો તમે આ જોવો છો ગિરનાર ડુંગરને પણ. અત્યારે અમે સીતાજીના ટીલડીવાળો જે ડુંગર છે ને ત્યાંથી નીચે ઉતરી રહ્યા છીએ. એમ કહેવાય કે રાવણ જ્યારે સીતાજીનું હરણ કરીને જતો ને ત્યારે એમ કહેવાય કે તેમાં તેના માથામાંથી જે ટીલડી હતી ને તે આ ડુંગર ઉપર પડેલી, એટલે આ ડુંગરનું નામ સીતાજીનો ટીલડીનો ડુંગર છે એવું પાડવામાં આવ્યું છે.
ચિત્તાજીનો ડુંગર.
તું હવે ધીમે ધીમે જાય છે, નળ પાણીની ઘોડી આવેલ છે ને તે બાજુ.
તો અમારી જે પરિક્રમાનો જે પૂર્ણવતી દ્વાર છે ને, તો અમે તે ગેટ તરફ આવી ગયા છીએ. અહીંયા નજીકમાં જ છે ને અમારી જે પરિક્રમા છે ને તે બસ પૂર્ણ થવા માટે જઈ રહી છે.
ગૌદાન કરતા જાઓ મારા, કરતા જાઓ, ખાલી હાથે ન જાઓ મારા ભાઈ બહેનો.
આ વખતે પરિક્રમામાં છે ને ખૂબ મજા આવી.
રૂપિયો તમારો છે અને પુણ્ય તમારું છે, અમે નિમિત્ત છે.
ગૌદાન,
આપો ગાય માટે આપો. આપણે પરિક્રમા પૂરી કરી અને ગેટે પચાસ રૂપિયા રામ ભરોસે ગૌદાન કરવા
જય ગિરનારી, જય ગિરનારી.
છે. તમારી પદયાત્રા પરિક્રમા
અત્યારે અમે સીધા જે એક્ઝિટ ગેટ છે ને તે બાજુ જઈ રહ્યા છીએ ધીમે ધીમે. અત્યારે અમે સીધા જઈ રહ્યા છીએ શ્રવણની જે કાવડ આવેલ છે ને તે બાજુ. આ સામે છે ને શ્રવણની કાવડ, શ્રવણની કાવડ આવી ગઈ છે, આ નજીકમાં જ છે. શ્રવણનો વડ છે ને તે બાજુ અમે આવી ગયા છીએ. અત્યારે અહીંયા ભીડ પણ જોવા મળે છે. જોવો મારી પાછળ ભીડ કેટલી છે. શ્રવણની કાવડ તો મારી પાછળ હતી. હવે ઓલમોસ્ટ અહીંથી સીધું જવાનું છે બોરદેવી, જે અમારો લાસ્ટ અને છેલ્લો પડાવ છે. ધણી સાંભળજો. છેલ્લો પડાવ છે ને તે છે બોરદેવી. અત્યારે અમે બોરદેવી માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. બસ અહીં જો નજીકમાં જ છે તે બોરદેવી માતાજીનું મંદિર. જય બોરદેવી માતા. છેલ્લો પોઈન્ટ છે.
સહકાર આપો. મંદિરની અંદર ટ્રાફિક ન કરો મારા વાલા.
એ પરિક્રમા અહીંયા પૂરી થાય છે. તમે ભવનાથમાં પહોંચી ગયા છે. પદયાત્રા નિર્વિઘ્ને પૂરી થાય છે. તો છે
છે ને બોરદેવી માતાજીના દર્શન કરી લીધા છે. હવે સીધા અમે છે ને ભવનાથ તળેટી તરફ જવાના છીએ. ને અત્યારે ભીડ જો મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવે છે માતાજીના દર્શન કરવા માટે. આ છે ને આપણો છેલ્લો અને લાસ્ટ પડાવ હતો ને અત્યારે લોકો સીધા આવે છે માતાજીના દર્શન. અહીંયા ચંડી સામે છે ને ગુરુ દત્તાત્રેયનું પણ સામે પિક્ચર છે, તમે આમ જુઓ સીધો પાછળ દેખાય છે. ભાઈ બોરદેવી બહુ ભીડ છે અત્યારે, ટ્રાફિક થઈ ગયો છે.
ભાઈ ધીરે હલો, ધક્કા મારો માં.
તો અમારી જે પરિક્રમાનો જે પૂર્ણાવતી દ્વાર છે ને, તો અમે તે ગેટ તરફ આવી ગયા છીએ. અહીંયા નજીકમાં જ છે ને અમારી જે પરિક્રમા છે ને તે બસ પૂર્ણ થવા માટે જઈ રહી છે.
ગૌદાન કરતા જાઓ, મારા કરતા જાઓ, ખાલી હાથે ન જાઓ મારા ભાઈ બહેનો.
આ વખતે પરિક્રમામાં છે ને ખૂબ મજા આવી.
રૂપિયો તમારો છે અને પુણ્ય તમારું છે. અમે નિમિત્ત છે, આપો ગાય માટે આપો.
ગૌદાન,
આપણે પરિક્રમા પૂરી કરી ને ગેટે પચાસ રૂપિયા રામ ભરોસે ગૌદાન કરવા
જય ગિરનારી, જય ગિરનારી.
છે. તમારી પદયાત્રા પરિક્રમા નિર્વિઘ્ને અહીંયા
અત્યારે અમે સીધા જે એક્ઝિટ ગેટ છે ને તે બાજુ જઈ રહ્યા છીએ ધીમે ધીમે. બે જો આપણે આ ગેટથી એક્ઝિટ થઈ ગયા છીએ. આ જો મારી પાછળ ગેટ દેખાઈ રહ્યો છે. અહીંયાથી અમારી લીલી પરિક્રમા છે ને પૂર્ણ થાય છે.